દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આજે ત્રીજો દિવસ અને વાત કરવી છે કે ભગવદ્ ગીતાનું જ્ઞાન એ માત્ર જ્ઞાન નથી પણ વિજ્ઞાન છે. સાતમા અધ્યાયનું નામ છે જ્ઞાન વિજ્ઞાન યોગ. અને સાતમા અધ્યાયના બીજા શ્લોકની અંદર ભગવાને અર્જુનને કહ્યું કે અર્જુન, હવે તને વિજ્ઞાન સાથેનું જ્ઞાન કહું છું, જે જાણ્યા પછી આ દુનિયામાં તારે કશું જ જાણવાનું બાકી રહેતું નથી. વિચાર કરો, છેલ્લામાં છેલ્લું સ્પિરિચ્યુઅલ સાયન્સ, છેલ્લામાં છેલ્લું આધ્યાત્મિક જ્ઞાન આ દેશની અંદર પડ્યું છે. આ દેશની અંદર બાવનસો વર્ષથી પડ્યું છે મિત્રો. અર્જુન, એને જાણ્યા પછી આ સંસારમાં તારે કશું જ જાણવાનું નથી રહેતું. વિચાર કરો. એટલે હું એને ભગવદ્ ગીતાનું જે વિજ્ઞાન છે એને હું છેલ્લામાં છેલ્લું પીએચડીનું જ્ઞાન કહું છું. એની ઉપર કશું નથી, પાવાગઢની ટોચ છે, એની ઉપર કશું નથી. અને પછી કહેવું પડ્યું, અર્જુન, આ જ્ઞાન મળ્યા પછી શાસ્ત્રો, વેદો, ઉપનિષદો તારા માટે ખાબોચિયા બરાબર છે. કારણ કે હું તને આ જ્ઞાનનો અફાટ સમુદ્ર આપી દઉં છું, અફાટ સમુદ્ર. અને અફાટ સમુદ્ર આપ્યા પછી જેને સમુદ્ર પ્રાપ્ત થાય એને ખાબોચિયાનું કોઈ પ્રયોજન રહેતું નથી. એવી રીતે વેદો, શાસ્ત્રો, પુરાણો, ઉપનિષદોનું તારે કોઈ પ્રયોજન રહેશે નહીં, આગળ કંઈ જાણવાનું બાકી રહેશે નહીં. તો શું વેદો, શાસ્ત્રો, પુરાણો ખોટા છે? ના, એ પણ સાચા છે મિત્રો, પણ સ્ટાન્ડર્ડ છે, સ્ટાન્ડર્ડ, સ્ટાન્ડર્ડ. પહેલા ધોરણનો વિદ્યાર્થી અને બારમા ધોરણની કવિતા ભણાવવામાં આવે તો શક્ય જ નથી, ભણી ના શકે. અને બારમા ધોરણના વિદ્યાર્થીને પહેલા ધોરણની કાગડા શિયાળની વાર્તા ભણાવવામાં આવે તો એને રસ ના પડે. એનો અર્થ એવો નથી કે પહેલું ધોરણ અને કાગડા શિયાળની વાર્તા ખોટી છે, કારણ કે બારમા ધોરણમાં જે વિદ્યાર્થી પહોંચ્યો છે એ પહેલા ધોરણની કાગડા શિયાળની વાર્તા ભણીને જ બારમા ધોરણ સુધી પહોંચ્યો છે. અને બારમા ધોરણવાળો વિદ્યાર્થી બારમા ધોરણની કવિતા ભણીને જ પીએચડીમાં પહોંચ્યો છે. માટે બધા જ સ્ટાન્ડર્ડ ખોટા નથી, સાચા છે, પણ એક સરખા નથી, એક સરખા નથી. એવી રીતે મિત્રો, સ્પિરિચ્યુઅલ સાયન્સ, આધ્યાત્મિક વિજ્ઞાનની અંદર ભગવાન કહે છે કે તને છેલ્લામાં છેલ્લું પીએચડીનું જ્ઞાન આપું છું, જે જાણ્યા પછી તારા માટે વેદો, શાસ્ત્રો અને પુરાણોનું કોઈ પ્રયોજન રહેશે નહીં. મિત્રો, અદ્ભુત ભગવદ્ ગીતાની અંદર જે વિજ્ઞાન સાથેનું જ્ઞાન જે ખુલ્લું કર્યું છે એ અદ્ભુત છે. વિજ્ઞાન એટલે સિદ્ધાંતો પર આધારિત હોય, એમાં શ્રદ્ધા ના હોય. ધર્મ અને સંપ્રદાય શ્રદ્ધા પર આધારિત હોય. વિજ્ઞાન કોને કહેવાય? જેમાં પ્રયોગ હોય. જે વિજ્ઞાનમાં ભગવદ્ ગીતાની અંદર જે કુદરતી કાનૂન ખુલ્લા થયા છે, માણસ મનુષ્ય યોનિમાંથી જાનવરમાં કેમ જાય છે, ફરી મનુષ્ય અવતાર લેવો હોય તો કયો સિદ્ધાંત કામ કરે છે, કુદરતનો કયો કાનૂન કામ કરે છે, દેવગતિમાં જવા માટે કયો કાનૂન કામ કરે છે, મોક્ષ એટલે મુક્તિને મેળવવા માટે કયો કાનૂન કામ કરે છે, કર્મનો સિદ્ધાંત. એક માણસ આખી જિંદગી ભજન ભક્તિ કરે છે, સત્સંગ કરે છે, ધાર્મિક જીવન જીવે છે, સારું જીવન જીવે છે, સજ્જન માણસ છે, છતાંય એને ગળાનું કેન્સર કેમ થાય છે? કેમ આખી જિંદગી ભાગવતની કથા કરનાર ડોંગરે મહારાજને ગળાનું કેન્સર થાય છે? કેમ આવું? એક પણ ખરાબ કાર્ય નથી કર્યું, પોતાનું પોતાની જાત ભાગવત કથા માટે ઘસી નાખી, છતાંય ગળાના કેન્સરથી રીબાવવું પડ્યું. કેમ સ્વામી વિવેકાનંદને છત્રીસ વર્ષની ઉંમરે પંદર પંદર ને વીસ વીસ રોગોથી રીબાવવું પડે છે સ્વામી વિવેકાનંદને, જેને આ હિન્દુસ્તાનની સંસ્કૃતિ આખા આખા વિશ્વમાં જેનો ઝંડો લહેરાયો યાર, જેને કોઈ ખરાબ કામ કર્યું નથી. પરધન પથ્થર માનીએ પરસ્ત્રી માત સમાન, ઇતના કીજે હરી ના મિલે તો તુલસી કટે જુબાન. તુલસીદાસ કે પારકાના ધનને પથ્થર માનીને લાત મારી દે અને પારકી સ્ત્રીને માતા માનીને પગે લાગી લે. આવું જીવન વિવેકાનંદનું હતું. ભગવાન ના મળે તો મારી જીભને કાપી નાખો, તુલસીદાસ એમ કે. આવું જીવન જીવનારા વિવેકાનંદ, એને પાછલી જિંદગીમાં પંદર પંદર રોગો ઘેરો ગાલ્યો અને પંદર પંદર રોગો ભયંકર રીબાઈ રીબાઈ રીબાઈને મરવું પડ્યું. સાહેબ, કેમ? આનો જવાબ શું?
અને જે માણસ આખી જિંદગી ભ્રષ્ટાચાર કરે છે, લોકોનું લોહી ચૂસે છે, એને નખમાંય રોગ નથી હોતો સાહેબ. સિત્તેર એંસી વર્ષની ઉંમરે એને નખમાંય રોગ નથી હોતો અને હાલતો ચાલતો મરી જાય છે, રીબયા વગર મરી જાય છે. આનો જવાબ છે આપણી પાસે. આનો જવાબ ભગવદ્ ગીતાની અંદર છે મિત્રો. હા, આનો જવાબ ભગવદ્ ગીતામાં છે, પણ ગૂઢ રહસ્ય હોવાથી લોકો એને સમજી શક્યા નહીં. આધડો સસરો ને સરંગટ વહુ કથા સાંભળવા ચાલ્યા સૌ, કયું કહીને સાંભળ્યું કઈ, આંખનું કાજળ ગાલે ઘસ્યું યાર. વાત ગીતાની અંદર જે ભગવાને કુદરતના સિદ્ધાંતો ખુલ્લા કર્યા છે એ જો મને ના સમજાયા હોય તો મેં ગીતા વાંચી સાંભળી એનો કોઈ અર્થ નથી, કોઈ અર્થ નથી સાહેબ, કોઈ અર્થ નથી. આ તો વિજ્ઞાન છે. વિજ્ઞાન એને કહેવાય કે વિજ્ઞાનનો પ્રયોગ મનહરભાઈ કરે તોય રિઝલ્ટ મળે. રસ્તે રખડતો ભિખારી માણસ, ગરીબ માણસ એ પ્રયોગ કરે તોય રિઝલ્ટ મળે. અમેરિકાનો રાષ્ટ્રપતિ ટ્રમ્પ પ્રયોગ કરે તોય રિઝલ્ટ મળે. ભગવદ્ ગીતાનું જ્ઞાન એ મારી તમારી માન્યતા ઉપર કામ કરતું નથી, એ કુદરતના સનાતન અને શાશ્વત કાનૂન ઉપર કામ કરે છે. એ કાનૂનને કોઈ માણસ માને યા ના માને, એ કાનૂન જીવ માત્રને લાગુ પડે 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 જ. એમાંથી કોઈ ના છટકી શકે સાહેબ. એમાંથી વિવેકાનંદ પણ ના છટકી શકે કુદરતના કાનૂનથી. એમાં ડોંગરેજી મહારાજ ના છટકી શકે, હું તમે ના છટકી શકીએ, કોઈ મિનિસ્ટર ના છટકી શકે, કોઈ ધારાસભ્ય ના છટકી શકે. એટલે રામ, કૃષ્ણ અને મહાવીર ભગવાનને પણ જો કુદરતના કાનૂનમાં રહી અને પોતાના કર્મોનો નિકાલ કરવો પડ્યો હોય તો હું તમે કયા ઝાડનું ખોડી બારું યાર. માટે મારે આ ત્રીસ દિવસમાં શ્રાવણ મહિનામાં ભગવદ્ ગીતાની અંદર જેટલા કુદરતના કાનૂન ખુલ્લા કર્યા છે, કર્મ બીજ ક્યાં પડે છે, કર્મ બીજ કેવી રીતે, કર્મ કેવી રીતે બંધાય છે અને એ કર્મનું ફળ શું આવે છે, કુદરતનો કાનૂન એ મારે સમજાવવો છે.
એ સમજ્યા પછી, કુદરતના સિદ્ધાંતો દર્શનમાં આવ્યા પછી આ જગત કેવી રીતે ચાલે છે, મટીરિયલ સાયન્સ, ભૌતિક વિજ્ઞાનથી ખબર પડે કે દરિયામાં ભરતી કેમ આવે, ઓટ કેમ આવે, દિવસ થાય, રાત્રિ પડે, એ મટીરિયલ સાયન્સથી આપણને ખબર પડે છે. એવી રીતે સ્પિરિચ્યુઅલ સાયન્સથી ખબર પડશે કે મેં આખી જિંદગી કોઈનું ખરાબ નથી કર્યું, છતાંય મને કેન્સર કેમ થયું? એનો જવાબ માત્ર ને માત્ર ભગવદ્ ગીતાના જ્ઞાનમાં છે સાહેબ, બીજે ક્યાંય નથી. કોઈ વેદો, શાસ્ત્રો, પુરાણોની અંદર આનો જવાબ નથી. માટે ભગવાને કહેવું પડ્યું કે આ જ્ઞાન જાણ્યા પછી તારા માટે વેદો, શાસ્ત્રો, ઉપનિષદો ખાબોચિયા બરાબર છે. હા, પણ જ્યાં સુધી આ જ્ઞાન નથી જાણ્યું ત્યાં સુધી મારા તમારા માટે, આ દુનિયાના દરેક માણસ માટે વેદો, શાસ્ત્રો ને ઉપનિષદો એ બરાબર છે, એ સાચા છે. પણ ભગવાન કહે છે કે આ જ્ઞાન પ્રાપ્ત થયા પછી હું તને એવું જ્ઞાન આપું છું કે આ યુદ્ધ કરીશ, લાખો લોકોને મારી નાખીશ, છતાં એક પણ કર્મ નહીં બંધાય એવી જડીબુટ્ટી આપું છું, એવું જ્ઞાન આપું છું. પછી તારે વેદો, શાસ્ત્રો, પુરાણોની જરૂર નથી. પણ જેની પાસે આ ગીતાનું જ્ઞાન નથી એના માટે તો વેદો, શાસ્ત્રો ને પુરાણો એ જ સ્ટાન્ડર્ડ છે મિત્રો, એ જ પકડી રાખવાના છે. કારણ કે સ્ટાન્ડર્ડ એનું જે સ્ટાન્ડર્ડ છે બરાબર છે. છઠ્ઠું ધોરણ ખોટું છે, બારમું ધોરણ સાચું છે, છઠ્ઠું ધોરણ ખોટું છે એવું ના કહેવાય. એ તો એમડી ફિઝિશિયન ડૉક્ટર બન્યો હોય ને એને પહેલા ધોરણમાં એડમિશન લેવું પડે ને કાગડા શિયાળની વાર્તા શીખવી પડે સાહેબ, તો જ પહેલામાંથી, બીજામાંથી, ત્રીજામાં, તો જ એમડી ફિઝિશિયન બની શકે, ડાયરેક્ટ ના બની શકે. કોઈ બાળક એમ કે મારે ડૉક્ટર બનવું છે, ડાયરેક્ટ એને મેડિકલમાં એડમિશન ના મળે, એને પહેલા ધોરણમાંથી જ પસાર થવું પડે. એવી રીતે મારે ને તમારે પણ આજે મિત્રો આ સ્ટેજ ઉપર આપણે પહોંચ્યા છીએ. ભગવદ્ ગીતાનું જ્ઞાન જ્યારે આત્મસાત કરવા બેઠા છીએ ત્યારે સમજી લેજો કે એ સ્ટાન્ડર્ડ જે છે, પહેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું ધોરણ, મેં તમે પાછલા અનેક અવતારોમાં એ સ્ટાન્ડર્ડ પાસ કરતા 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 આજે છેલ્લા સ્ટેજ ઉપર પીએચડીના જ્ઞાન ઉપર આવીને આપણે ઊભા છીએ. માટે આ જ્ઞાનને સમજ સમજ કરજો, એને વાગોળ વાગોળ કરજો અને એને આત્મસાત કરવાનો પ્રયત્ન કરજો મિત્રો. પછી મારા તમારે પત્ની હોય, બાળકો હોય, ધંધો હોય, નોકરી હોય, પૈસા હોય, હા, મહેલ હોય, ઝૂંપડું હોય, ગાડી હોય કે સાયકલ હોય, યાર કશું જ નડતું નથી આ જ્ઞાનની અંદર. કારણ કે જનક રાજાને સોનાનું સિંહાસન નથી નડ્યું યાર, તો મને તમને અડધા તોલાની સોનાની વીંટી કઈથી નડે?
આ તો લોકોએ ભડકાઈ માર્યા છે, ધર્મગુરુએ ભડકાઈ માર્યા છે કે આ માયા છે, આ સોનું ચાંદી એ માયા છે, મોહ માયા છે, સંસારમાં સાર નથી, આમ છે તેમ છે. સાહેબ નથી, કારણ કે આ આ ભગવદ્ ગીતાનું જ્ઞાન નથી એમની પાસે, એટલે ભડકાઈ માર્યા છે અને આપણે ભડકી જઈએ છીએ. ભડકવાની જરૂર નથી, કશું છોડવાની જરૂર નથી સાહેબ. જનક રાજા પત્ની, બાળકો, સોનાનું સિંહાસન અને મહેલ સાથે જો એક ભાવમાં મોક્ષને મેળવી શકતા હોય તો હું તમે કેમ ના મેળવી શકીએ? મારે પ્રૂફ કરવું છે આ દુનિયાની અંદર સાહેબ. મનહરભાઈ પ્રૂફ કરવા આવ્યા છે કે લગ્ન કરીને પત્ની, બાળકો, ઘર સંસાર, ધંધો, નોકરી સાથે પણ મોક્ષને પામી શકાય છે, જ્ઞાનને પામી શકાય છે. એ દાખલો બેસાડવો છે. એટલે અમારો તો એવો ભાવ છે કે અમારે પરણ્યા વગર નહીં, ભગવા ધારણ કરીને નહીં, પણ પત્ની, બાળકો, જનક રાજાની જેમ બધો વૈભવ હોય, પત્ની હોય, બાળક હોય, સંસાર હોય, અને એ એ ભોગવતા ભોગવતા અમારે મોક્ષ મેળવવો છે જનક રાજાની જેમ. મિત્રો, માટે આ સત્સંગને સાંભળતા રહેજો, આખો શ્રાવણ મહિનો સાંભળતા રહેજો. અને ચાર દાન, આહારદાન, દ્રવ્યદાન, જ્ઞાનદાન અને ઔષધદાન. એમાં જ્ઞાનદાન સૌથી મોટામાં મોટું દાન છે. મિત્રો, તમારા ગ્રુપની અંદર, તમારા તમારા સર્કલની અંદર તમારા સગાવાલા મિત્રો હોય એ બધાને આ ત્રીસે ત્રીસ દિવસના જે વિડીયો છે સત્સંગના, એ વિડીયોની લિંક તમે મોકલી આપજો. મિત્રો, મારે વ્યૂની જરૂર નથી. મનહરભાઈ વ્યૂ માટે કહેતા હશે, સાહેબ જરૂર જ નથી, કુદરતે મને એટલું બધું આપી દીધું છે કે મારે કશાની જરૂર નથી સાહેબ, એક પણ પૈસાની જરૂર નથી. મારો સિદ્ધાંત છે કે વેપારમાં ધર્મ શોભે, ધર્મમાં વેપાર ક્યારેય નહીં શોભે. મિત્રો, એક પણ પૈસો મારે જોઈતો નથી, કોઈનો જોઈતો નથી, એક પણ પૈસો નહીં. માત્ર હું એટલા માટે કહું છું કે તમારા નિમિત્તે બીજા પાંચ પચાસ લોકો આ જ્ઞાનને સાંભળશે, એનું પુણ્ય તમારા ખાતામાં જમા થશે. કારણ કે સૌથી મોટું એ જ્ઞાનદાન છે મિત્રો. અને એટલા જ માટે આ મનહરભાઈ કુદરતની પ્રેરણાથી આ ત્રીસ દિવસ, મને ખબર છે કે આ ત્રીસ દિવસના સત્સંગનું પુણ્ય ફળ મનહરભાઈને કેટલું બધું મળશે, એ જ પુણ્ય ભવ ભવ મને મોક્ષના સંજોગો ભેગા કરશે, એ મને ખબર છે. અને એટલા માટે આ શ્રાવણ મહિનામાં ફરી પાછું આ સત્સંગ ચાલુ કર્યો છે, શ્રાવણ મહિના પૂરતો. બાકી પાંચસો ને વીસ એપિસોડની અંદર તો આખી ભગવદ્ ગીતા કહી દીધી છે, પણ ત્રીસ જ દિવસમાં મારે કુદરતના સનાતન સિદ્ધાંતો જે ગીતામાં ખુલ્લા કયા થયા છે, કર્મ કેવી રીતે બંધાય છે, કર્મમાંથી કેવી રીતે છૂટી શકાય, એ મારે જ્ઞાન, આવું અદ્ભુત જ્ઞાન જે ભગવદ્ ગીતામાં પડ્યું છે. ભાવ છે અમારો કે દુનિયાના મેક્સિમમ હજારો લાખો લોકો આ જ્ઞાનને પામે, આધિ વ્યાધિ ઉપાધિમાં સમાધિ મેળવે, શાશ્વત સનાતન સુખને પામે. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાભ, નિરોગી આયુષ્ય આપે, હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.